વધુ પડતા વરસાદના કારણે જે કોઈપણ પાકોમાં જે મૂળ દ્વારા પાણી અને ખોરાક લેવાની જે પ્રક્રિયા થતી હોય છે તે બંધ થઈ જાય છે. આના કારણે કોઈપણ પાકમાં સુકારાના પ્રશ્નો જોવા મળે છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ટાઇટલ જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે ચોમાસું પાકોમાં વરસાદ પછી કઈ કઈ કાળજીઓ લેવી. અત્યારે જનરલી વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં દરેક વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. તો વરસાદ પડ્યા પછી, એટલે કે વરસાદ પડ્યા પછી વરાપ થશે ત્યારે દરેક પાકોમાં સુકારાના પ્રશ્નો જોવા મળશે. જેવી કે વાત કરીએ તો કપાસ, દિવેલા, શાકભાજી વગેરે પાકોમાં સુકારાના મોટા પ્રશ્નો આવશે. તો દરેક ખેડૂત મિત્રોએ અત્યારે જાગી જવાની જરૂર છે કે વરસાદ બંધ થયા પછી ચાર પાંચ દિવસે ખેતરમાં વરાપ થાય ત્યારે આપણે કયા કયા ખેતી કાર્યો કરવા તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તે પહેલાં આપણે એક વાત કરી લઈએ તો આપણી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ છે, તે ચેનલ પર પચીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા છે. તો આપણો પરિવાર પચીસ હજારનો હવે પૂરો થઈ ગયો છે. તો દરેક ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે અમને આટલો બધો સપોર્ટ કરવા માટે. અને તમને જો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. હવે આપણા મેઇન ટોપિક વિશે વાત કરીએ તો અત્યારે કપાસમાં વરસાદ જે એટલે કે ચોમાસું સિઝનના દરેક પાકમાં જે વરસાદ પડી રહ્યો છે, એ વરસાદ રહી ગયા પછી પાંચ છ દિવસે વરાપ થાય ત્યારે કપાસની કપાસ એટલે કે ચોમાસું પાકોમાં સુકારાના પ્રશ્નો જોવા મળશે. તો આ સુકારાના પ્રશ્નો અટકાવવા માટે શું કરવું જોઈએ તેના વિશે આપણે વાત કરીએ. હવે કપાસ છે, દિવેલા છે, શાકભાજી પાકો, મરચાં છે, રીંગણ છે, બધા માટે કોમન આપણે વાત કરીશું, એટલે જનરલી બધા પાકો વિશે વાત કરીશું. તો દરેક ખેડૂત મિત્રોએ ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે વરસાદી પાણી ખેતરમાંથી બહાર કાઢી લેવું. જો વ્યવસ્થા હોય તો વરસાદી પાણી જે ખેતરમાં ભરાયેલું હોય તે તાત્કાલિક પાંચથી છ કલાકમાં ખેતરની બહાર કાઢી લેવાની વ્યવસ્થા કરી લેવાની. હવે વરસાદ રહી ગયા પછી જ્યારે સૂર્યપ્રકાશ નીકળશે ત્યારે કોઈપણ પાકમાં સુકારાના પ્રશ્નો કેમ આવે છે?
કારણ કે વધુ પડતા વરસાદના કારણે જે કોઈપણ પાકોમાં જે મૂળ દ્વારા પાણી અને ખોરાક લેવાની જે પ્રક્રિયા થતી હોય છે તે બંધ થઈ જાય છે. આના કારણે કોઈપણ પાકમાં સુકારાના પ્રશ્નો જોવા મળે છે. તો આપણે સૌપ્રથમ શું કરવાનું છે કે ખેતરમાંથી વધારાનું પાણી ખેતરની બહાર કાઢી લેવાનું. ત્યારબાદ એક એકરમાં એટલે કે ચાલીસ ગુંઠા જમીનમાં, જે લોકોનો ચોવીસ ગુંઠે વીઘો છે તેમને દોઢ વીઘો થશે. એટલે કે આપણે જનરલી વાત એક એકરની વાત કરીએ એટલે કે ચાલીસ ગુંઠા પ્રમાણે વાત કરીશું. તો ખેડૂત મિત્રોએ એમોનિયમ સલ્ફેટ ખાતર લેવાનું. કેટલું લેવાનું એક એકરમાં? પંદરથી વીસ કિલો. એની સાથે અત્યારે માર્કેટમાં સાફ પાવડર મળે છે, કે જેમાં કન્ટેન્ટની વાત કરીએ તો મેન્કોજેબ અને કાર્બેન્ડેઝિમ આ બે ભેગા કન્ટેન્ટ આવે છે. આ કેટલું લેવાનું? અઢીસો ગ્રામ. આ બંને વસ્તુ મિક્સ કરી લેવાની. ત્યારબાદ છોડથી છ ઇંચ દૂર પડે એ રીતે છોડની નજીક રિંગ બનાવીને આપી શકો અથવા બ્રોડકાસ્ટિંગ એટલે કે છૂટું આપી શકો છો. તો આનાથી ફાયદો શું થશે કે ખાતરના કારણે છોડને ખોરાક મળી રહેશે અને સાફ પાવડરના કારણે જે જે મૂળ ખરાબ થઈ ગયા છે એના કારણે જે તંતુ મૂળનો વિકાસ થશે અને ઝડપથી છોડમાં ચયાપચયની ક્રિયા ચાલુ થશે. તો દરેક ખેડૂત મિત્રોને એક ભલામણ છે કે વરસાદ રહી ગયાના ચારથી પાંચ દિવસ જ્યારે વરાપ થાય ખેતરમાં અને ભેજ હોવો ખૂબ જરૂરી છે, ત્યારે એમોનિયમ સલ્ફેટ ખાતર એક એકરમાં પંદરથી વીસ કિલો અને સાથે સાફ પાવડર અઢીસો ગ્રામ લઈ બંને મિક્સ કરી અને ખેતરમાં આપી દેવાનું. જો ખેતરમાં ભેજ ના હોય તો ખેડૂત મિત્રોને પાણી ઉપરથી આપવું પડશે. જો આટલી ખેડૂત મિત્રો વસ્તુ કરશે તો જે સુકારો આવવાનો છે પાછળથી, જે ભાદરવા મહિનામાં પાછળ ગરમી પડે તે સુકારાના પ્રશ્નો જોવા મળે છે, એ પ્રશ્નો કોઈ પણ પાકમાં બિલકુલ નહીં આવે. તો દરેક ખેડૂત મિત્રોને અમારી એક વિનંતી છે કે આટલું કામ વરસાદ રહી ગયા પછી તરત કરી લેવું. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.